તો પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ છે, ઝૂકવા માટે તૈયાર નથી અને ક્ષત્રિય સમાજે આંદોલન માટે નવી રણનીતિ બનાવી છે. સમગ્ર ગુજરાતમાંથી પ્રચાર રથ કાઢવામાં આવશે. પ્રચાર રથ દ્વારા અન્ય સમાજનું સમર્થન મેળવવામાં આવશે. શક્તિપીઠ અંબાજી, કચ્છ આશાપુરા મંદિરથી રથ નીકળશે. મઢ ઝાલાવાડની જનેતામાં શક્તિધામથી રથ નીકળશે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને બેઠક મળી હતી. આ બેઠકમાં આગેવાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું. તો પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ લડી લેવાના મૂડમાં છે.
કે અમે મળવા માગીએ છીએ. મેં પાંચ સાડા પાંચ વાગે અમારા તૃપ્તિબાનો પણ ફોન આવ્યો કે બાપુ અનુકૂળતા હોય તો મળાય, એમ જરૂર પધારો. મળવાનું કારણ સમજી શકાય. અત્યારનું જે વાતાવરણ, એક બાજુ લોકસભાના ઇલેક્શન્સ શરૂ થઈ ગયા એમ કહીએ તો ચાલે. ગુજરાતમાં પણ સાતમી મે એનું મતદાન છે, છવ્વીસ છવ્વીસ લોકસભાનું. એમાં બાય the way બીજેપીના લોકસભાના ઉમેદવારના મોઢામાંથી જે કંઈ શબ્દો નીકળી પડ્યા જેના લીધે આખા સમાજની લાગણી દુભાઈ છે. ફક્ત કોઈ ક્ષત્રિય સમાજ એવું નહીં, તે ચાસણી કરતાં વધારે કોઈ પણ સમાજ, જે સમાજે બીજા બેન સમાજ બીજા બેન દીકરીઓની રક્ષા કરી હોય એને પોતાના ઉપર આવું આક્ષેપ થાય ત્યારે સ્વાભાવિક ખરભરાટ થાય અને લાગણીઓ દુભાય. એ લાગણી દુભાય એટલે વ્યક્ત કરવા માટે અરસપરસ મળવાનું આના એના ભાગરૂપે આજે બધા આગેવાનો મળવા આવ્યા છે. શું કરાય આમાં? હવે આ આખો સવાલ પોલિટિકલ બની ગયો, એટલે બીજેપીએ નક્કી કરવાનું કે શું કરાય. આ સમાજે જે નક્કી કર્યું કે અમારી એક જ માગણી છે કે આવા ઉમેદવારને બદલો તો સારું. અમારે કોઈ પાટીદાર સમાજનો ઝઘડો કે બીજેપીના ઉમેદવારનો ઝઘડો એવું છે નહીં. પર્ટિક્યુલર એક ઉમેદવાર માટે જે બન્યું રાજકોટના કેસમાં, એની વાત લઈને બધા બધા ચિંતિત છે. અને બીજેપી જો આમાં સમજીને સમાજની માગણી માની લે તો બહુ સારી વાત છે, નહીં માને તો શું કરવું એની ચર્ચા વિચારણા કરવા બધા આગેવાનો આવ્યા છે. અમારા અશ્વિનસિંહભાઈ તો રાજપૂત વિદ્યાસભામાં આગેવાન છે ને ત્યાં જ બધા મિત્રો મળ્યા હતા. હવે એ કંઈ બીજેપી કોંગ્રેસ એવું કંઈ નહીં, હું પણ કંઈ બીજેપી કોંગ્રેસ યા કોઈ બીજેપી, આ બીજેપી કોંગ્રેસ છે જ નહીં. આ આ આ પટેલ ક્ષત્રિય નથી, બીજેપી કોંગ્રેસ નથી, વ્યક્તિગત એક ઉમેદવારીની વાત છે. એમાં પણ જો બીજેપીવાળા પોતાનો અહમનો મુદ્દો બનાવે અને બહુ મોટો સમાજ જે અસરકારક છે, જેનો ભૂતકાળ છે, જેના ઉપર ઠેસ લાગેલી છે, એમાં જો ફરફાર નહીં કરે તો અમે બેસીને તાત્કાલિક આવતીકાલે હું રાત્રે જ અશ્વિનસિંહભાઈને વાત કરીશ. ઉતલિયા ઠાકોર સાહેબ આવા છે, બધા અમારા અમારા અર્જુનભાઈ તો હરીશભાઈ ગોહિલના પૌત્ર થાય, એમના બાપુજી મહાવીરભાઈ અમારી સાથે લોકસભામાં એમપી હતા. હવે એ જે જે બીજેપીને સિંચ્યું કહેવાય, જેને જર સિંચન કર્યું જનસંઘ વખતથી, હવે એ બધા આમાં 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 બીજેપી નથી, એક સમાજ થઈ ગયો. અને એટલા માટે બધાનો વાંધો બીજેપી, તો અમે બીજેપીના હોવા છતાં પણ અમારે બીજેપી સામે વાંધો, સિવાય કે બીજેપીવાળા આ સમાજને અંદર અંદર લડાવી માગ માગતા હોય, લડાર તો જુદી વાત છે. અમે અમે તો અંદર અંદર લડવા ટેવાયેલા એવું એ માનીને ચાલે છે, પણ આ વખતે બધા એક છે. અને ફક્ત ક્ષત્રિયો યા રાજપૂત એવું નહીં, આખી તેર ત્રાસી તમામ બક્ષીપંચ સમાજ પણ, રબારી માલધારી સમાજ પણ, ઠાકોર સમાજ, કોળી સમાજ, આયર સમાજ, મેર સમાજ, બધા બધાની લાગણીઓ છે કે જેના પાળિયા બન્યા છે બે દીકરીની રક્ષાઓ કરવા માટે, એ સમાજ ઉપર સંછેડવાનું ક્યાં કારણ છે? એટલે બહુ નજીકના દિવસોમાં મળીને જે કાર્યક્રમ કરતા હોય એમાં મને કીધું કંઈક આમાં યોગદાન થાય તો સારું. જરૂર મારાથી જે થાય યોગદાન શાંતિનું, સમાજમાં કોઈ વિષ વમન પેદા ન થાય, કાયદોની વ્યવસ્થાની સ્થિતિ ઊભી ન થાય, એની પૂરી ચિંતા કરીને જે સ્તરે જે રીતે વાત મૂકવી જોઈએ એ મૂકવાની ચોવીસ કલાકમાં જ અમે કોશિશ કરીશું. પછી પરિણામ નહીં આવે તો આગેવાનો સાથે મળીને જે દિશા નક્કી કરે એ દિશામાં બધાને કહીશું કે આ દિશા અમે નક્કી કરેલી છે. પણ એમાં ઓફિશિયલી હશે, કોઈ એકાદ પ્રવક્તા હશે, બધા જ આગેવાનો નહીં હોય, આગેવાનો નક્કી થશે કે ભાઈ અમારે આ ચિંતા કરવાની છે, જેના ઉપર સમાજ વિશ્વાસ મૂકે, જેને પોતાના ગમા અનગમા કે પર્સનલાઇઝ ન હોય એગા એવા આગેવાનો સાથે મળીને કોંગ્રેસ ભાજપ સિવાય, એટલે કોંગ્રેસમાં બી હોય, ભાજપમાં હોય, કોઈ પણ પાર્ટીમાં હોય, આ પાર્ટીનો મુદ્દો જ નથી. એટલે એ રીતે કોઈ આક્ષેપ નહીં કરે કે આ ભાજપના સામે છે બધા. મોટાભાગે તો બીજેપીના આગેવાનો બી દુઃખી છે બધા, અંદર સે બોલી શકતા નથી અને બોલે તો એમને પ્રોબ્લેમ, બોલવું સારું નહીં. પણ અમે અમારી રીતે જે થાય પ્રયત્નો કરીશું. ચોવીસ કલાકમાં દિલ્હી સુધી વાત પહોંચાડવાની કોશિશ કરીશું. એ ફેરફાર નહીં થાય તો બાકીના દિવસોમાં જે કંઈ સાથે આગેવાનો મળીને પ્લાનિંગ કરીએ એ પ્લાનિંગ મીડિયાના માધ્યમથી કાનોકાન બીજાના સમાચાર આપીને થશે. અને જે કોઈ સ્થિતિ પેદા થશે સારી કે ખોટી, એ ટોટલ જવાબદારી બીજેપીની અને સરકારની રહેશે. ક્રેડિટ મળશે તો એમને મળશે, ડિસક્રેડિટ મળશે તો પણ એમને મળશે. હું ઈચ્છું કે ક્રેડિટ મળે એમાં એ ભાગીદાર થાય. અમારે કોઈ લેવું નથી, નથી લોકસભાની ઉમેદવારી નથી કરવી. આ કોઈ ટિકિટના ઉમેદવારો નથી કે અમને ટિકિટ આપો, એ મુદ્દો જ નથી રહ્યો. નહીં આપી નહીં આપી કંઈ વાંધો નહીં, આજે એ મુદ્દો નથી, અલગ મુદ્દો છે અને એ અસ્મિતાનો મુદ્દો છે, બેન દીકરીઓની સામાજિક વાતનો આ આ મુદ્દો છે આખો. અને એ મુદ્દો કોમ્પ્રોમાઇઝ કરી શકાય એવું, not negotiable જેને કહેવાય ને, આ નેગોશિયેબલ વાત નથી. એટલી વાત દિલ્હીવાળા સમજે કે not negotiable આ વાત છે, માનવું છે હા, નહીંતર ના, એ રીતે મળીને વિચાર કરીશું. આ બધા આવ્યા, આપણો બધાનો આભાર. જય માતાજી.
બધા કંઈક લઈને જજો.
બાપુ, દિલ્હીવાળા બેને સહયોગ,
હવે આમાં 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 પેટા પ્રશ્નોને અવકાશ નથી.
પણ તમને લાગે છે આ સહયોગ છે કે પ્રયોગ છે કોઈ ભાજપનો?
કોનો?
કારણ કે સૌથી વધુ ભાજપને તમે જાણી શકો.
એમને એમને પૂછો, હું તો બધાને જાણું છું, પણ એમને પૂછો. આજે તો જય માતાજી.
તો શંકરસિંહ વાઘેલા પૂર્વ મુખ્યમંત્રી, જેમણે કહ્યું છે કે જે પણ સ્થિતિનું નિર્માણ થશે તેના માટે ભાજપ જવાબદાર હશે. ભાજપના આગેવાનો પણ અંદરથી દુખી છે, પરંતુ બોલી નથી શકતા. અને આજે આ તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો જે ભેગા થયા છે એમનો કોઈનો એક ઉદ્દેશ એવો નથી કે કોઈ બેઠક પરથી લડવું છે, તેમને ટિકિટ જોઈએ છે, પરંતુ આ મહિલાઓની અસ્મિતાનો મુદ્દો છે, ક્ષત્રિય સમાજની મહિલાઓના માન સન્માનનો આ મુદ્દો છે. અને શંકરસિંહ વાઘેલાએ કહ્યું છે કે જ્યાં સુધી આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવતી ત્યાં સુધી આ સમાજ લડતો રહેશે. આગળની રણનીતિ અમે ઘડીશું અને હવે ભાજપે નક્કી કરવાનું છે કે તેમણે આગળ શું કરવું છે, કારણ કે જો નુકસાન થશે તો એની સંપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીની રહેશે. અમે અપીલ કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી સમજીને સમાજની માંગણીને માની લે તો સારું. રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવ્યા એક જ માંગ છે, બાકી સમાજ તરફથી કોઈ એવી વાત મૂકવામાં નથી આવી કે કોઈને ટિકિટ આપવામાં આવે સમાજમાંથી, પરંતુ ભાજપ આ આખા મુદ્દાને અહમનો મુદ્દો બનાવી રહી છે અને તેના કારણે જે સ્થિતિનું નિર્માણ થશે એ ભોગવવા માટે ભાજપે તૈયાર રહેવું પડશે. આગેવાનોએ મારો સંપર્ક કર્યો છે અને એમને મેં કહ્યું છે, એમને ખાતરી આપી છે કે મારાથી જે પણ યોગદાન થશે એ આપવા માટે હું તૈયાર છું. ચોવીસ કલાકનું, ગઈકાલે અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ હતું, એક દિવસ પસાર થઈ ગયો છે, તે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને જો ભારતીય જનતા પાર્ટી કોઈ મજબૂત નિર્ણય નથી લેતી તો પછી આ આગામી રણનીતિ પ્રમાણે અમારે આગળ કામ કરવું પડશે, આંદોલન જલદ બનશે. આ શબ્દો ઉચ્ચારવામાં આવ્યા છે, શબ્દો કહેવામાં આવ્યા છે શંકરસિંહ વાઘેલા દ્વારા. તેમણે કહ્યું છે કે આ બહેન દીકરીઓનો મુદ્દો છે ને તેમાં કોઈ પણ પ્રકારના માફીને અવકાશ નથી, કોઈ પણ પ્રકારના સમાધાનને અવકાશ નથી. વધુ વિગત સાથે સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, પૂર્વ મુખ્યમંત્રી સાથે ક્ષત્રિય આગેવાનોની બેઠક, શું ઓવરઓલ ચિત્ર લાગી રહ્યું છે, નીકળીને બહાર આવી રહ્યું છે?
પૂર્વ મુખ્યમંત્રી અને ક્ષત્રિય સમાજમાંથી જ આવે છે એવા શંકરસિંહજી વાઘેલા સાથે આ લગભગ બેઠક હતી અને બેઠકનો પહેલો પડાવ પૂર્ણ થયો છે. બીજી તરફ આગેવાનો સાથે ફરીથી એકવાર શંકરસિંહજી વાઘેલા છે એ બેઠક કરી રહ્યા છે. આ બેઠકની અંદર પણ શંકરસિંહે સીધો સંકેત આપ્યો છે કે આ જે પ્રકારની સ્થિતિ છે એમાં દિલ્હીમાં બેઠેલા બે લોકો છે એમણે સૌથી પહેલા આ વાત સમજવાની જરૂર છે કે આ ઘટનાક્રમ શા માટે થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની પણ એક જ માગણી છે, ભાજપ સાથે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી, કોઈ સમાજનો વિરોધ નથી, માત્ર ને માત્ર જે વિરોધ છે એ પરશોત્તમ રૂપાલા સામેનો વિરોધ છે અને પરશોત્તમ રૂપાલાની ઉમેદવારી છે એ પાછી ખેંચવી જોઈએ, એકમાત્ર એજન્ડા છે, બાકી કોઈ સામાજિક વિરોધ અથવા તો રાજકીય વિરોધ નથી. અને આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ચોવીસ કલાકનું અલ્ટિમેટમ છે તે શંકરસિંહજીની અધ્યક્ષતામાં મળેલી આ બેઠકમાં આપવામાં આવ્યું છે કે ચોવીસ કલાકની અંદર આમાં નિરાકરણ લાવવું જોઈએ. જો નિરાકરણ નહીં આવે તો ચોવીસ કલાક બાદ રણનીતિ શું કરવી તે નક્કી કરવામાં આવશે. જો કે સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અને સામાજિક સૌહાર્દ જળવાઈ રહે એ બાબત પણ ક્ષત્રિય સમાજ છે તે ધ્યાનમાં રાખશે અને એના આધારે કાર્યક્રમો ઘડવામાં આવશે. ચૂંટણી પહેલા ચાર મોટા શક્તિપીઠો છે ગુજરાતમાં, એ ચાર શક્તિપીઠમાંથી રથ કાઢી અને ગામડે ગામડે આ રથ ફેરવવો એ પ્રકારનું સૂચન પણ આ બેઠકની અંદર મળ્યું છે.
આભાર આપનો તમામ વિગત માટે.